કલામ ક્લાસીસના હોનહાર વિદ્યાર્થીઓ ધોરણ પાંચ પાસ કરી અને છઠ્ઠા ધોરણમાં આવેલા છે. અહીંયા તમારી સમક્ષ આ બંને વિદ્યાર્થીઓનું નામ મોઇન છે અને બંને વિદ્યાર્થીઓને મેં ગુણાકારના દાખલો એક એક આપેલો છે. જે બોક્સવાળા ગુણાકારના દાખલા આવે છે એ પ્રમાણે દાખલા ગણશે. ચાલો બેટા, દાખલા ગણવાનું શરૂ કરી દો તમે તારે. બરોબર, હવે જોઈએ હવે આની આવડત અને એની ચપળતા કેવી છે એ આપણે જોઈએ કે ભાઈ આ દાખલાને કઈ રીતે હેન્ડલ કરે છે. તો અહીંયા જો આ વીસના વીસ અને પાંચ એટલે કે પચીસના ભાગ કર્યા છે અને ઊભી હરોળની અંદર પાંત્રીસના ભાગ કરી અને ત્રીસ અને પાંચ મૂક્યા છે. હવે એણે ત્રીસ અને વીસનો ગુણાકાર કર્યું છે, પછી ત્રીસ અને પાંચનો ગુણાકાર બતાવેલું છે. હવે પાંચ અને વીસનો ગુણાકાર કરશે અને પછી પાંચ અને પાંચથી ગુણાકાર કરશે. હવે એનો ગુણાકાર કરશે અને પછી એનો સરવાળો કરશે. જોઈએ હવે આપણે આ મોઇનભાઈએ તો હમણાં સુધી જે દાખલા ગણ્યા છે તે બરોબર ગણ્યો છે. હવે મોઇન નંબર બે એનું આપણે જોઈએ. ટુ નંબર જે મોઇન જે છે એનું જોઈએ હવે આપણે. તો એણે અઢારના ભાગ કર્યા છે દસ વત્તા આઠ અને પાંત્રીસના ભાગ કર્યા છે ત્રીસ વત્તા પાંચ. હવે એણે ત્રીસ અને દસનો ગુણાકાર બતાવેલો છે એટલે કે ત્રણસો. એવી રીતે ત્રીસ અને આઠનો ગુણાકાર બતાવેલો છે બસો ચાલીસ. પછી પાંચ અને દસનો ગુણાકાર બતાવેલું છે પચાસ અને પાંચ અને આઠનો ગુણાકાર બતાવેલું છે આઠ પંચા ચાલીસ. એવી રીતે અહીંયા આ મોઈને પણ ગુણાકાર સંપૂર્ણપણે સાચો લખ્યો છે. હવે એનો સરવાળો જોઈએ આપણે. છસો વત્તા એકસો પચાસ વત્તા સો અને વત્તા પચીસ, જીરો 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 ને પાંચ, પછી પાંચ ને બે સાત, પછી છ વત્તા એક એટલે કે સાત, સાત ને એક આઠ. આ મોઈને સંપૂર્ણપણે દાખલો સાચો લખ્યો છે. આ વિદ્યાર્થી માટે પહેલા બે તાળી થઈ જાય. વાહ, શાબાશ. હવે બીજા મોઈનનું જોઈએ હવે આપણે. તો એનો ગુણાકાર તો સંપૂર્ણપણે આપણે સાચો જોયો હતો. હવે એનું એડિશન જે કર્યું છે, જે સરવાળો કર્યો છે એને આપણે ચેક કરી લઈએ. જીરો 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 અને જીરો, પછી ચાર ને પાંચ નવ ને ચાર તેર, તેરિયો તગડો, વધી આવી એક, ત્રણ ને એક ચાર, ચાર ને બે છ, એના પણ છસો ને ત્રીસ જવાબ આવી રહ્યા છે જો આપણી નજરની સમક્ષ છે. તો આ વિદ્યાર્થીએ પણ દાખલો સંપૂર્ણપણે સાચો લખ્યો છે. આ વિદ્યાર્થી માટે પણ બે તાળી થઈ જાય. વાહ, શાબાશ. જો તમને આ વિડીયો ગમે તો એને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને કલામ ક્લાસીસના આ હોનહાર વિદ્યાર્થીઓ આ ટાઈપના દાખલા ગણશે તો જેમના નોટિફિકેશન તમને મળતા રહેશે. અને અહીંયા જેટલા પણ વિદ્યાર્થીઓ બેઠા છે એ દરેકના વિડીયો બનતા રહેશે, કારણ કે દરેકની અંદર કંઈક ને કંઈક કાબિલિયત છે. તેની કાબિલિયતને આપણે બહાર લાવવાની છે. એના માટે બોર્ડનો ઉપયોગ વિદ્યાર્થી માટે અમે કરાવીએ છીએ અને દરેક વિદ્યાર્થીને બોર્ડ ઉપર લાવીએ છીએ કે જેથી કરીને એની અંદર રહેલી જે ડર છે એ ડર નીકળી જાય અને તે સંપૂર્ણપણે દાખલા સાચા ગણતા થાય. જો ગણિતની અંદર આ વિદ્યાર્થીનું માઇન્ડ ખુલી જશે તો દરેક વિદ્યા દરેક વિષયના અંદર આ દરેક વિદ્યાર્થીનું માઇન્ડ ખુલી જશે.